જે કામ શરૂ થયું છે એ વેપારી માટે સારું છે, કારણ કે અત્યાર સુધી રોડ ઊંચો પડતો હતો, પાણી કરી જતા હતા અને નુકસાન માલનું બહુ થતું. હવે એ વ્યવસ્થિત થાય એટલે નુકસાનીમાંથી બચશું. અને જે રોડ બને છે એના કામમાં વેપારીને ભેગા રાખે માલ બાબતે તો કામ સારું થાય, એની નોંધ લેવાય.
એમ કહીએ કે પહેલાં અગાઉ અમારે રાત્રે વરસાદ બહુ પડતો તો અમારે રાત્રે અહીંયા આટો જોવા આવવું પડતું પાણીનું લેવલ કેટલું છે. હવે અમને એમ લાગે છે કે આ નીચું જશે તો અમારે થોડી શાંતિ રહેશે વરસાદમાં, કે પાણીની અંદર ઘૂસી જવાની ચિંતા ના રહે. અને એના હિસાબે અમને વીમા કંપનીઓ ઓછામાં વીમા અમારા લેવા પ્રેરાશે.
રાતપાળીમાં કામ જો આ શરૂ રાખીને આ બધું ઉપાડી લીધું હોત તો વેપારીને થોડી તકલીફ ઓછી થાય અને યુદ્ધના ધોરણે રાતપાળી કામ શરૂ રહે તો રોડ ઝડપી બને અને મુશ્કેલી ઓછી વધારે. બાકી અમારા વેપારીનો સાથ સરકાર છે રોડ બને એમાં.
આવે.
બહુ તકલીફ પડે છે.
હમ હમ
અને બધા ગ્રાહકોને અહીંયા જ બધો વેપારીઓ, હોની બજાર, કરિયાણા બજાર, કટલેરી બજાર, એટલે તાત્કાલિક આ ભરાવે તો સારું.
હમ હમ.
માણસો પડે આમાં બહુ જ.
ઉપરોક્ત રોડ જે છે એ અગાઉ ચાર પાંચ વર્ષ પહેલાં રોડ રિસર્ફેસિંગની ગ્રાન્ટમાંથી કરવામાં આવે, જેની મર્યાદા એક વર્ષનો આપણે ગેરંટી પીરિયડ હોય છે. અત્યારે ફરીથી રોડ રિસર્ફેસિંગ ગ્રાન્ટ ત્રેવીસ ચોવીસમાં આવતા આ રોડો ખરાબ થયેલ હોય, ઉપર ફક્ત વેરિંગ કોટ કરવાનું આપણે લેવામાં આવેલ. પણ વેપારીઓની રજૂઆત હતી કે જો ખાલી વેરિંગ કોટ કરો એટલે રોડ ઊંચો આવી જાય, જેથી પાણી નિકાલના એવા અસંખ્ય પ્રશ્ન થતા હતા. જેથી આપણે નવેસરથી કાયમી સોલ્યુશન થાય એ માટે નવેસરથી રોડ ખોદી વેપારીઓ કઈ પ્રમાણે ડેપ્થ ઊંડાઈ રાખી અને અત્યારે નવા રોડનું કામ શરૂ કરેલ છે. આપણે એમાં જે અત્યારે પાણીના નિકાલનો જે વેપારી રોડ ઊંચો થવાનો તો એ કાયમી સોલ્યુશન થાય છે. પ્લસ અત્યારે રોડ ઊંડો કરતા ગટર કે પાઇપલાઇનના જે અત્યારે ચાલુ કામે ઇસ્યુ આવશે એ પણ એજન્સી દ્વારા પૂર્ણ કરવામાં આવશે.
એટલે એનો અર્થ એમ થયો કે સાવરકુંડલાને એક ટકાઉ રોડ અત્યાર સુધી તો મોટા ભાગે નથી મળ્યા અને પ્રશ્નો થાય છે, પણ હવે ટકાઉ રોડની એક નવી પદ્ધતિ આવી એ બદલ તમારું જે દ્રષ્ટિકોણ છે એ સંદર્ભે થોડુંક વિઝન આપો.
આપણે જે કોઈ પણ કોઈ પ્રોજેક્ટ લઈએ છીએ કાયમી સોલ્યુશન માટેનો પ્રયત્ન હોય છે અમારા, કે હું ધારો કે વેરિંગ કોટ ઉપર લઈએ તો એ કાયમી સોલ્યુશન નથી, એ પાસે ઇસ્યુ ઊભા થાય. એને કારણે આપણે કાયમી નિકાલ માટે લઈને આપણે રોડ નવેસરથી આપણે ડેપ્થ પ્રમાણે ઊંડો લઈને નવેસરથી આપણે બનાવવાનું ધોરણ રાખેલ છે.